Aadhyatma vigyan कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य swami shree kamaleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
દર્દીઓ જ છે બધા. સમજાય છે? એમાં કઈ લેવા દેવા ના સમજાયું? હા હા, એટલે આ સમજવા જેવું છે. અદ્ભુત. આ તો કુદરતી જેમ જેમ પબ્લિક સમક્ષ જશે અને એના થિંકર પીપલો આવશે, આવી રહ્યા છે, એમ એમ આની કિંમત કરતા થશે કે આ કેવું અદ્ભુત વિજ્ઞાન બહાર પડ્યું છે. સર્વ પ્રશ્નોનું પરમેનન્ટ સોલ્યુશન. ખ્યાલ આવ્યો? dada bhagwan કહેતા હતા, this a cash bank of divine solution. શું કહેતા હતા? This a cash bank. એવું એવું અહીંયા આગળ હું કહું છું permanent solution, permanent solution with divine જ્ઞાન અથવા તો વિથ નેચરલ જ્ઞાન. આ કુદરતી જ્ઞાનથી બધા પ્રશ્નોનું કાયમી સમાધાન થાય છે. કુદરતનું જ્ઞાન છે. કોનું છે? આપણે જ્ઞાનને અનુભવી શકીએ, ઊભું કરી શકીએ નહીં. ખ્યાલ આવ્યો? માણસ પાસે કોઈ શક્તિ સ્વતંત્રતા વાળી નથી ક્રિયાના ફોર્મમાં. કયા ફોર્મમાં? ને જે કંઈ કરી રહ્યો છે તે ઉદયના ફોર્મમાં છે, એના પુરુષાર્થના ફોર્મમાં નથી. પરિણામ સમજાય છે?
તો સ્વામીજી, આ તો એક જાતનું નાટકનો રોલ જ થઈ ગયો ને, ફિક્સ પાત્ર જ ભજવવાનું છે, એમાં કોઈ ફેરફાર નહીં.
તે નાટક જ છે ને. નાટકની વ્યાખ્યા શું? જે નાટકે એનું નામ નાટક. આજે ચોવીસ તારીખ થઈ, ત્રેવીસ તારીખ પછી પહેલાનો હિસાબ આપણે પૂરો થઈ ગયો, મરી ગયા તો નાટક નહીં. બાર કલાક પછી ચોવીસે પૂરું થશે, આજનું નાટક પૂરું, પછી પચીસનું શરૂ, પછી ચોવીસ કલાક પછી એ પૂરું થાય, છવ્વીસનું શરૂ. નાટકમાં એકવાર રોલ ભજ્યો ફેરથી નહીં કરવાનું, બોલતા નથી.
હા, બરોબર.
એમ નામ નાટક જ છે ને. રોજ નવા નવા એપિસોડ, આપણને ખબર ના હોય કાલે કયો એપિસોડ આવશે, આવે ત્યારે જ ખબર પડે. ના સમજાય? બોલતા નથી.
હા, બરોબર સમજાય.
તમને સાચું લાગે છે? હે ના, તમને નાટક લાગે છે કે સાચું લાગે છે?
એટલે આપણી પાસે કઈ સત્તા જ નથી ને, જે છે એ કરે જ જવાનું.
ના, પણ હું શું કહું છું, નાટક છે કે સાચું લાગે છે?
એટલે આત્માની દ્રષ્ટિએ તો નાટક જ છે ને.
એટલે નાટકનો મતલબ નાટક એ નામ નાટક. ખ્યાલ આવ્યો? હમણાં અમારે ગઈ ગઈકાલે અમે ગઈકાલ કે પરમ પરમ દિવસે પરમ દિવસે સત્સંગ હતો, તો પરમ દિવસે સત્સંગમાં બેઠા હતા અને મારાથી એક એવી વાત થઈ ગઈ, કડક વાતો, એટલે બેનને, બે લેડીઝને ખરાબ લાગે એવું. મેં કીધું તમે એમ કહો છો કે મારી વાઈફ છે, મારી વાઈફ છે, જે એના મા બાપને ભાઈ બહેનની નથી થઈ એ તમારી થાય? બોલતા નથી. થાય એવું? આ કર્મના હિસાબ છે, ત્યાંના હિસાબ પૂરા કરે એટલે અહીંયા આવે, અહીંના હિસાબ પાછા શરૂ થાય, પાછા સગાવાલા હાથે થાય, પાછા છોકરા હાથે થાય. બહુ સમજવા જેવું છે આ વિજ્ઞાન. હું માત્ર આખી લાઈફ વિજ્ઞાનની જ પ્રશંસા કરું છું. વિજ્ઞાન જ અદ્ભુત છે, વિજ્ઞાનનો જ અનુભવ કરવાનો છે. જગત વિજ્ઞાન સ્વરૂપ છે અને આત્મા વિજ્ઞાન ઘન સ્વરૂપ છે. આ જગતને વિજ્ઞાન સ્વરૂપે ન સમજાયું એ જ આપણું અજ્ઞાન. અને વિજ્ઞાન સ્વરૂપે ન સમજાયું તો કયા સ્વરૂપે સમજાયું? તો કે છે માલિકી ભાવથી, કર્તા ભાવથી અને ભોગતા ભાવથી સમજાયું. એ બધું અજ્ઞાન કૌંસમાં રિલેટિવ સત્ય. અને એ જ અજ્ઞાન એટલે કે રિલેટિવ સત્ય આપણી દ્રષ્ટિમાંથી ઇરેઝ કરવાનું છે. બીજું કશું આધ્યાત્મ વિજ્ઞાનમાં હોય નહીં. મન વચન કાયા સંદર્ભમાં કંઈ પણ વાતો એ આધ્યાત્મ વિજ્ઞાનનો વિષય નથી. આધ્યાત્મ વિજ્ઞાનમાં દ્રષ્ટિ કેવી હોવી જોઈએ એ જ વિષય છે. મને પેટમાં દુખતું હતું અને વિધિ કરીને મારા પેટનું મટી ગયું, એ વિજ્ઞાનનો વિષય નથી. એ બધા ધાર્મિક ને રિલેટિવ સત્ય છે. આપણો વિજ્ઞાનનો વિષય એવો હોય કે અમને aadhyatma vignan મળ્યા પછી અમને ખબર પડી કે વ્યવસ્થિત શક્તિ શબ્દ તો સાંભળ્યો હતો, પણ વ્યવસ્થિત એટલે શું તે ખબર નથી. પણ આ કુદરત, કુદરતી કાનૂન અને કુદરતી રચના સમજાયું ત્યારે ખબર પડી કે વ્યવસ્થિત શું છે.
ખ્યાલ આવ્યો? પછી મન વચન કાયાની અવસ્થા માત્ર કુદરતી રચના છે બોલતા હતા તો ખરા, પણ માનતા ત્યાં વિજ્ઞાનથી સમજ્યા. આવો જવાબ આપવાનો. હવે સમજી ગયા? લૌકિક લોકો અનુભવ કે છે એવો અનુભવ આપણો હોય નહીં. એટલે આપણા અનુભવમાં મન વચન કાયા ને કોઈ લાભ કે નુકસાન થયું એ આપણો વિષય નથી. તમારું જ્ઞાન દર્શન તમને કઈ રીતે સમજાયું એ તમારે પ્રેઝન્ટ કરવાનું છે. આ વિજ્ઞાન. હમ એટલે ભૂતકાળમાં તમારી પાસે જે કંઈ પણ સમજણ હશે, જ્ઞાન હશે, દર્શન હશે, પુરુષાર્થની એક પરિભાષા હશે, અને આ વિજ્ઞાન દ્વારા તમને શું પ્રાપ્ત થયું બસ એ તમારે કહેવાનું છે. અને એ કહેવા પાછળનો આશય જ્ઞાન દર્શન જ આવવું જોઈએ. શું આવવું જોઈએ? સમજાય છે ને?
જય સચ્ચિદાનંદ સ્વામીજી.
જય સચ્ચિદાનંદ.
અ, જ્યારથી આ aadhyatma vignan સાંભળવા મળ્યું, પહેલા તો યુટ્યુબના માધ્યમથી, પછી ધીરે ધીરે સ્ટાર્ટિંગમાં પ્રત્યક્ષ નહોતા મળ્યા પણ યુટ્યુબથી સાંભળતા, એટલે હાર્ટ કબૂલ કરતું, પણ એવું સ્વીકારાતું નહીં કે ભાઈ ખરેખર કોઈ પણ પ્રકારના ક્રિયા અથવા અથવા તો સત્સાધન વગર પુરુષાર્થ કરી શકાય. એટલે હંમેશા પહેલા દ્રષ્ટિ એવી હતી કે ક્રિયાના માધ્યમથી જ પુરુષાર્થ થાય. પછી પ્રત્યક્ષ મળ્યા ત્યારે પણ એક વિચારશીલ વ્યક્તિ તરીકે એવું તો રહેતું જ કે ખરેખર અ, પુરુષાર્થ એ ક્રિયા વગર થઈ શકે. પણ જેમ જેમ આ વિજ્ઞાન સમજતા ગયા એમ એમ એટલી ખબર પડતી ગઈ ધીરે ધીરે એપ્લિકેશનના લેવલ ઉપર આવ્યા પછી કે ખરેખર અ, પુરુષાર્થ તો દ્રષ્ટિમાં છે, પણ આપણું અવલંબન ક્રિયા ઉપર હતું. એટલે હવે ક્રિયાથી છૂટ્યા છીએ. બીજી એક વસ્તુ કે ખરેખર મને ઘણી વખતે અપીલ કરી જાય વાત કે અ, કોઈ પણ પ્રકારના સત્સાધનોના ટેકા વગર, આમ દ્રષ્ટિ ટેવાયેલી હોય ટેકો લેવાની, પણ આ આધ્યાત્મ વિજ્ઞાનની દ્રષ્ટિ એવી છે કે ટેકો લીધા વગર પણ ચોવીસે ચોવીસ કલાક તમને અવેર કરવાની અપીલ કરી જાય છે કે વિજ્ઞાન ખરેખર તમારે એપ્લિકેશનમાં લાવવાનું છે અથવા દ્રષ્ટિમાં છે. એટલે કહેવાનો મતલબ ભાવાર્થ એટલો જ છે કે જ્યારથી આ વિજ્ઞાન સમજ્યા ત્યારથી પહેલા એવું થતું કે ખરેખર પ્રમાદમાં નહીં જતા રહીએ અથવા તો અ, સત્સાધનોના ટેકા વગર આગળ વધી શકાશે. પણ જેમ જેમ આ આધ્યાત્મ વિજ્ઞાનના દ- દરિયાની અંદર ડૂબકી લગાવી અને રિલેટિવ અવસ્થાઓના, પહેલા આપણું વિઝન રિલેટિવ અવસ્થાનું એનાલિસિસ કરવા માટે ટેવાયેલું હતું, જેવા એનાથી ઉપર ગયા, આ બધા અવસ્થાઓમાંથી ઉપર ગયા, તો હવે ખરેખર ખબર પડે છે કે આ વિજ્ઞાનની લેન્થ અને ડેપ્થ બહુ જ વિશાળ છે.
યસ,
અને બીજી વસ્તુ એ કે અ, જેમ જેમ આધ્યાત્મ વિજ્ઞાનનું એનાલિસિસ કરીએ છીએ ક્યારેય લોડ નથી લાગ્યો, ક્યારે એવું નથી થયું કે ભાઈ આ આ વિજ્ઞાન કેટલું છે, કેટલું અ, અ, ટૂંકમાં કહેવાનો મતલબ રિલેટિવ સત્યનું એનાલિસિસ કરતા હતા દ્રષ્ટિમાં તો તમને હંમેશા એક પ્રકારનો બર્ડન જેવું લાગતું. પણ આધ્યાત્મ વિજ્ઞાનનું ગમે એટલું એનાલિસિસ કરો, ગમે એટલું એને ઊંડાણમાં જઈએ, પણ ક્યારે એવો અનુભવ નથી થયો કે વિજ્ઞાન સમજવાથી તમને અંદર વિઝનમાં લોડ લાગતો હોય અથવા તો તમને વિઝનની અંદર અ, હંમેશા હલકાપણું લાગ્યું છે, છૂટાપણું, અસંગપણું એ તો બધું છે જ, પણ આ એક ખાસ મને અનુભવ હતો, મને એવી ભાવના હતી કે આજના દિવસે આપને શેર કરું.
બહુ સરસ.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. બીજા કોઈ? હા, જેને બોલવું હોય ને માઇક આપજો પ્લીઝ. વારા ફરતી બોલજો, બધા સાથે નહીં બોલશો.
જય સચ્ચિદાનંદ.
બંધ છે પ્રભુ.
જય સચ્ચિદાનંદ સ્વામીજી.
જય સચ્ચિદાનંદ.
હવે સ્વામીજી, હું છેલ્લા છ મહિનાથી, વધારેથી નહીં, લાસ્ટ સિક્સ મંથથી તમારા પ્રવચન સાંભળું છું અને સ્પેશિયલી ઝૂમ મિટિંગથી હું ઓનલાઈન થવાની કોશિશ કરું છું જેમ મને ટાઈમ મળે એમ. એટલે મારા એક્સપિરિયન્સ પ્રમાણે મારે જો આ અધ્યાત્મ જ્ઞાનને શોર્ટમાં સમજાવવું હોય તો પહેલાં પ્રશ્ન રહેતો હતો મારે કે ભાઈ, આવું કેમ થયું? તો એ પ્રશ્ન મારા મનમાંથી દૂર થઈ ગયો છે, બરાબર? એટલે હવે કોઈ પણ વસ્તુને જોઉં છું કે ભાઈ, આ કુદરતી રચના છે, એ લેવલે હું પહોંચ્યો છું, બરાબર?
બરાબર.
અને આ આ દર્શન અને દ્રષ્ટિ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. બોલો બોલો.
પ્રભુ જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
વાંચવામાં તો પહેલાંય આવેલું આપતાવાણીમાં, પણ હું આપનું ચાર મહિનાથી યુટ્યુબ ઉપર સાંભળું છું અને જેમ જેમ ઉપયોગ કર્યો ખબર પડી કે કેટલું ઇઝી, રાગદ્વેષ થતા જ નથી. કુદરતી રચના જોઈએ તો ત્યાં કોઈ સ્કોપ જ નથી, એવું આ વિજ્ઞાન છે. તો દાદાએ કીધું કે સ્પેસ, એક સ્પેસ વગરનો અને એકને સ્પેસ જોઈએ છે, તો ભક્તિ પણ ના ટકે ત્યાં, કારણ કે ભક્તિમાં સ્પેસ જોઈએ, તો બે કેવી રીતે ટકે? તો એના ઉપર આખી રાત ઊંઘ ના આવી અને વિચાર આવે કે ઓકે, એટલે આ સત સાધન સંપત્તિ સંબંધો કેવી રીતે ટકી શકે? આપણે સુખ ત્યાં ખોળીએ છીએ પણ કેવી રીતે મળે? કારણ કે બે સ્પેસવાળા તો રહી જ ના શકે. આત્મા સાથે એટલે આ રહે છે પૂતગલ કે કારણ કે એક સ્પેસ વગરનો છે ને એકને સ્પેસ છે. તો કે જ્યાં સ્પેસવાળા બે હોય તો આ સંબંધો કોઈને પ્રેમ જ કેવી રીતે કરી શકે લૌકિકમાં? એટલે અલૌકિક તરફ જવું જ પડે તમારે. તો ત્યારે એવું થયું કે આ કેવું વિજ્ઞાન છે અલ્ટિમેટ. ચાહે દુનિયામાં કોઈ પણ ધર્મની ગમે એટલી તમે ભક્તિ કરો, કોઈ પણ ભગવાનની, પણ છેલ્લે કોઈ બી ભવમાં આ સનાતન સત્ય તરફ જવું જ પડશે. અને અમે એટલા પુણ્યશાળી છે કે અમને આ ભવમાં મળી ગયું અને અનુભવ બી થાય છે કે ઓહો, આટલી મોટી વાત કે બે સ્પેસવાળા કોઈ સાથે રહી જ ના શકે. આટલું મોટું એમ થાય કે બધા શાસ્ત્રોનો સાર આવી ગયો આના અંદર. માટે સનાતન સત્ય આપે જે આપેલું છે એ એટલું બધું અસર કરે છે, ઉપયોગ બી થાય છે, અનુભવ બી આવે છે. તો આપનો એટલો બધો ધન્યવાદ છે કે શબ્દ નથી, પણ ભાવ આપના સુધી પહોંચતા હશે અમારા બધા મહાત્માઓના.
જી જય જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
આજની જન્મદિવસની શુભેચ્છા તમને અને તમા
તમે જે બોલો ને એ ખાલી નામ અને પ્લેસ બોલજો એટલે ખ્યાલ આવે.
હા, કિરણભાઈ શાહ, અમદાવાદ.
ઓકે ઓકે,
હા, જન્મદિનની શુભેચ્છાઓ. આપની અવિરત આધ્યાત્મિક જ્ઞાનનો અમે અનુભવ કરી રહ્યા છીએ અને સાંભળી પણ રહ્યા છીએ. આજે રૂબરૂમાં તમારી જન્મદિનની ઉજવણી માટે આવ્યા છીએ, તો તમારા મુખથી તમારી જન્મ તારીખથી થોડો પરિચય આપો તો બધાને થોડો ખ્યાલ આવે, કારણ કે કઈ તારીખે તમારું કેવું હતું જીવન, ટૂંકમાં આપી દો તો અમે બધા ઘણા બધા નવા લોકો છે, બધું જાણવા માંગે છે.
પછી છેલ્લે કહીશું. અત્યારે અનુભવની શ્રેણી ચાલવા દો, પછી કહીશ. ચોક્કસ શોર્ટમાં કહીશ તમારી.
બસ, હાર્દિક દિનની શુભેચ્છા છે.
પણ તમને કંઈક આ વિજ્ઞાનથી શું થયું એ તો બોલો.
ના, વિજ્ઞાનથી ઘણું બધું પ્રાપ્ત થયું છે અને આ વિજ્ઞાન મારા ફેમિલી મેમ્બરો, ફ્રેન્ડ સર્કલમાં બધાને શેર કરું છું અને એ લોકોને પણ ઘણો જ એનો લાભ થયેલો છે.
બહુ સરસ.
એ લોકોને અને સમજાય છે અને ઘણું જ આ આગળ વધી રહ્યા છે બધા. બસ, આપની આવી અવિરત સેવા આપને આપ આવી આપ્યા રહો તો અમને બસ અને દીર્ઘાયુષ.
જી, આપ ક્યાં રહો છો?
અમદાવાદ, અમદાવાદ સેટેલાઇટમાં મુકેશભાઈના મારા બનેવી છે.
અમદાવાદમાં ક્યાં રહો છો? ઓકે, જી, સરસ સરસ.
હા, એમની સાથે. જય સચ્ચિદાનંદ.
જય સચિદાનંદ. બીજા કોઈને જે ઝડપથી જરા, ટાઈમ બહુ ઓછો છે આપણી પાસે. હા, બે કે ત્રણ મિનિટમાં આપણે જે કંઈ કહેવું હોય વિજ્ઞાનના અનુભવ સંદર્ભમાં બોલવાનું છે. હા, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ સ્વામીજી. કમલેશભાઈ પ્રજાપતિ, મજા સાબરકાંઠા.
હમ
હવે ઘણા ટાઈમથી અમે દાદા ભગવાનનું જ્ઞાન લીધેલું હતું, જ્ઞાન વિધિ લીધી હતી, પણ મારો અનુભવ એવો છે કે ઓરિજિનલ જે પુરુષાર્થ કહીએ આપણે આ વિજ્ઞાન સમજ્યા પછી સ્ટાર્ટ થયો છે. કે જેમ dada bhagawan કહેતા હતા કે મારા માથાના વાળ જેટલું વિજ્ઞાન બહાર નથી પડ્યું, તો અમને આજે એવો અનુભવ થાય છે કે અમે જ્યાં સુધી વિજ્ઞાન નહોતું પામ્યા ત્યાં સુધી અમે એક માથાના વાળ જેટલું પણ પુરુષાર્થ અમારો શરૂઆત નથી થઈ પુરુષાર્થ કરવાની. જ્યારે વિજ્ઞાન સમજ્યા પછી આ પુરુષાર્થ અમારો સ્ટાર્ટ થયો છે. બાકી ઘણીવાર સવારે આમ ચરણ વિધિ કરીએ, ક્રિયા જે સત્સાધનો કરતા હતા એમાં ઝટ થઈ ગયા હતા કે ભાઈ આ ના જ કેમ થાય, ચરણ વિધિ ના થાય તો પણ ભોગવટો આવે, પછી સત્સંગમાં ના જાય તો બી ભોગવટો આવે. એટલે જે પ્રકૃતિ કરતી હતી જો સારું થતું હતું તો અંદર ગર્વસ લેતો હતો કે આ બહુ સરસ કરો છો તમે, દાદાના મહાત્મા બહુ સરસ કરો છો. અને જ્યારે જે રાગ રાગવાળી જ્યારે ફાઇલ નીકળતી, ક્રોધવાળી ફાઇલ નીકળતી, ત્યારે પાછો એ ભોગવટો આવતો હતો કે તમે દાદાના મહાત્મા થઈને આવું કરો છો, કે આવું કેમ થાય મારાથી દાદા મહાત્મા થઈને.
હમ
પછી જ્યારે વિજ્ઞાન સમજ્યા પછી ખ્યાલ આવ્યો કે મન વચન કાય, મન વચન કાયની અવસ્થા માત્ર કુદરતી રચના, એ તો હકીકતમાં આ કુદરતી રચના હતી કે ત્યાં દ્રષ્ટિનું વિજ્ઞાન હતું કે પ્રકૃતિને ક્યાંય ટચ કરવાની નથી અને પ્રકૃતિને ટચ કર્યા સિવાયનો પુરુષાર્થ છે એમ. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
ઓગણીસો ને અઠ્ઠાણુંમાં જ્ઞાન લીધું હતું ને બે હજારની સાલમાં કોરોનામાં સ્વામીજીના સત્સંગ યુટ્યુબ પર સાંભળ્યા. સાંભળ્યા પછી અઠવાડિયું સાંભળ્યા પછી તૈયારીમાં એમને મળવા માટે અહીંયા હું આવ્યો અને મળ્યા પછી એમને મળ્યા પછી જે જાગૃતિ ઊભી થઈ છે, એટલે હું મારી રીતે કમ્પેર કરું તો મને એવું લાગે છે કે અઠ્ઠાણું પછી બાવીસ વર્ષની જાગૃતિ એક બાજુ મૂકો અને સ્વામીજીને મળ્યા પછી એક દિવસની જાગૃતિ એક બાજુ મૂકો, એ વધી જાય છે. એટલી બધી વિજ્ઞાન તો હતું જ, નોલેજ બધું બધું હતું, પણ ઉપયોગ વધ્યો છે, જાગૃતિ વધી છે અને આપના આશીર્વાદથી જ બધું બન્યું છે અને એમાં જ આગળ વધીએ અને બધા વધે એવા મારી શુભેચ્છા.
જરૂર. જય સચ્ચિદાનંદ.
તો લગભગ એ ગુજરાતી બી નથી જાણતા. તો મોટા ભાગે આપણે એવું માનતા હોય, વાંચતા નહીં, જાણતા નહીં, સાંભળતા નહીં. પણ એ એટલા માટે મેન્શન કરું છું કે બધી રીતે અજ્ઞાન હોવા છતાં તમારી વાતને બહુ સરસ સમજીએ. ધારો કે અમે ઓનલાઈન કોઈ સૂત્ર મૂક્યું હોય ને, તો એ એડમિન હોય એને વાંચી સંભળાવે અને એ બે મિનિટમાં કુકડો બનાવી દે, એટલું એમને જ્ઞાન છે.
હમ
એ કોઈ પણ જાતનું અને ઘણી વખતે સવાલ પૂછતા નથી, પણ ત્યાં ઘણું બધું બોલે છે અને બહુ પરફેક્ટ સેકન્ડમાં સમજી જાય.
અનુભવ. જી જી જી.
જય સચ્ચિદાનંદ સ્વામીજી.
જય સચ્ચિદાનંદ.
આ નીલા જે ગોહિલ, હું હાલ આણંદથી આવું છું. આ વિજ્ઞાન મને બે હજાર સોળમાં મળ્યું. પહેલાં યુટ્યુબમાં સાંભળ્યા, પછી સ્વામીને રૂબરૂ સંપર્ક થયો. પછી તો જે વ્યવસ્થિત શક્તિમાં થોડું અઢ હતો એ આમાં સોલ્વ થઈ ગયો, કુદરતી રચના જાણ્યો. અને સ્વામીએ જે પ્રકૃતિ અને પરમાત્માનું ભેદાંતર કરી આપ્યું છે, એના માટે જે સ્વાહાને સ્વાહા યજ્ઞ આપ્યો છે, પછી આ વન જીરો સેન્ટર સર્કલ, આ બધી ચાવીઓ બહુ અદ્ભુત લાગી અને એનાથી ખૂબ જોરદાર પ્રોગ્રેસ થઈ. હું હું પરમાત્મા જ છું અને આ પ્રકૃતિ તો માત્ર ખેલ છે, જગત માત્ર ખેલ છે, એ મને બહુ જ ગમ્યું. અને એનાથી જુદાપણીની જાગૃતિ વર્તાવામાં બહુ બહુ જોરદાર નીકળ્યું છે. તો અમે સ્વામીના આભારી છીએ. કુદરત એમને નિરામય સ્વાસ્થ્ય અને દીર્ઘાયુ આપે એવી આજના દિવસે પ્રાર્થના. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. એમને બેઠા બેઠા બોલશો તો વાંધો નહીં. હા, બસ, ધીમે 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 ધીમે, બસ, વાયર ખેંચાઈ ના જાય બસ. Yes yes.
કઈ કઈ વાંધો નહીં, રહેવા દો, રહેવા દો.
સ્વામીજી જય સચ્ચિદાનંદ.
યસ,
આપણી ચરણમાં કોટી કોટી નમસ્કાર. તો બસ જુદાપણું, તો જુદાપણું આપણે કોને કહેવું કે આખો દિવસ જે બી સંજોગ આવે છે, તો કારણ કે જ્યાં અવતારના આપણા કોષ નાખેલા છે તો આમાં અનુભવમાં આવી ગયું છે કે બરોબર છે કે આપણે જ્યાં અવતારના જે કોષ નાખ્યા છે એ જ કુદરત અત્યારે ડિસાઈડ કરી રહ્યું છે.
હમ
તો બસ એમાંથી આપણે જુદાપણું નોખાપણું રાખવાનું છે કે કાં કે આ શરીર પાંચ તત્વવાળું જે બી લઈને આવ્યું છે એ કુદરત જે જે સમયે જે જે ક્ષેત્રમાં જે જે ટેમે જ્યાં જ્યાં આપણને ઉકેલવાનું છે એ તો કુદરત ઉકેલી રહ્યું છે. તો બસ એનાથી આપણે મુક્તતાનો અંદર અનુભવ કરવાનો છે. બસ દ્રષ્ટિનો જ અનુભવ છે કે ભાઈ હું કોણ છું, તો એ કુદરતની રચના છે અને કુદરતનો કાનૂન છે અને એ જ કુદરત છે અને એનાથી મુક્ત એવો હું ચેતન છું, અવિનાશી છું, અનંત શક્તિવાળો છું.
બરાબર.
તો બસ અનંત શક્તિ છે, ચેતન છે, અવિનાશી છે. પણ કારણ કે જ્યાં ભવના જે કોષ નાખેલા છે એમાં કોઈ સ્વતંત્ર નથી. રામ નહોતા તો આપણે ક્યાંથી હોય? તો બસ સ્વતંત્ર નથી તો આપણે સ્વતંત્ર ક્યાં રહેવું? તો બસ આપણે મુક્તતાનો જ્યાં અનુભવ કરવી છીએ ત્યાં જ આપણે સ્વતંત્ર છીએ. બસ આ જુદાપણું આખો દિવસ જે રહેશે કે ગમે એવો સંજોગ આવે છે તો તરત દ્રષ્ટિમાં આવી જાય છે, દર્શનની અંદર તરત આવી જાય છે ભાઈ આ નાખેલા કોષ છે કાં કે મરેલું જ નીકળી રહ્યું છે, આ અવતારનું કશું નથી. આ અવતારનો જે તમે ભાવ નાખો છો, તમે જેવા પરમાણુ ખેંચો છો એવું કારણ શરીર બને છે. તો એ કારણ શરીર બને છે એવો તમને બીજો અવતાર મળે છે.
યસ,
તો આપણે જે કારણ શરીર બને એનો ભાવ કેવો નાખવો? તો બસ આપણે જે અંદર મુક્તતાનો અનુભવ થાય છે અને મુક્ત જે રહેવી છે એ જ ભાવ નખાય છે. અને બસ હર સંજોગે હર શરણે બસ મુક્ત જ રહેવી એવા આશીર્વાદ આપો. જય સચ્ચિદાનંદ.
જય.